સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન સ્વપ્ન અંગે છે. સ્વપ્ન સુપ્ત જાગૃત એવી મિશ્ર અવસ્થામાં ચલચિત્રની જેમ જે દ્રશ્યો દેખાય છે તેને સ્વપ્ન કહે છે. જીવ પર પડેલા સંસ્કારો ઊંઘમાં સ્ફુરે તે સ્વપ્ન. હિતકારી અને પ્રસન્નકારી સ્વપ્નો આવે તો તે વૃત્તિ પોષવી અને અહિતકારી દુઃખદાયક વૃત્તિ ઊંઘમાં સ્વપ્ન રૂપે સ્ફુરે તેને ઉપયોગપૂર્વક રૂંધવી એ મુમુક્ષુનું કર્તવ્ય છે. સ્વપ્ન સૃષ્ટિનો વિષય ગહન છે. આધુનિક વિજ્ઞાન એટલું જાણે છે કે ઊંઘમાં અવ્યક્ત જાગૃત દશા અને જે કંઈ જાગૃતિ કાળમાં જાણ્યું, સાંભળ્યું, વાંચ્યું, જોયું, વિચાર્યું કે અનુભવ્યું તેની છાપ મગજમાં સ્થિતિ કરે છે અને તે પણ ઊંડી ઊંઘનું અલ્પપણું થતાં સ્વપ્ન રૂપે પણ અનુભવાય છે. શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ મેમરી, યાદશક્તિ જે ટૂંકી નજીકના ભૂતકાળના પ્રસંગોની અને થોડો જ કાળ રહે તેવી અને ઘણા ઘણા વર્ષો પહેલાંના પ્રસંગોની લાંબો કાળ રહે તેવી, આ સ્વપ્ન પણ ખાસ મહત્ત્વનો ભાગ આ અંગે ભજવે છે. જાગૃતિ દરમિયાનની અતૃપ્ત વાસના, ભય, કોઈ એક વિષયનું ઊંડું ચિંતન કે રટણ, સારા નરસા પ્રસંગોની ઊંડી છાપ કે અનુભૂતિ, કોઈ ખાસ વિષય પ્રત્યે અતિ પરિણામીપણું થાય તે પણ સ્વપ્ન રૂપે આવીને ઊભું રહે છે. જાગૃતમાં જેમ જેમ ઉપયોગનું શુદ્ધપણું થાય તેમ તેમ સ્વપ્ન દશાનું પરીક્ષણપણું સંભવે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત છસો બાવીસમાં બોલ્યું છે. સદવિચાર, ધર્મ ધ્યાન, શુભ ધ્યાનમાં રહેવાથી તેની અસર મન મસ્તક પર દિવસે અને રાત્રે ઊંઘમાં પણ પડે છે અને વધતે ઓછે અંશે આ સર્વના અનુભવની વાત છે. નિંદ્રા બે પ્રકારે છે, ભાવનિંદ્રા અને દ્રવ્ય નિંદ્રા. અવિરત જીવો બધા ભાવનિંદ્રામાં જ છે. ભાવનિંદ્રા ટાળવાનો પ્રયત્ન કરવા પરમ કૃપાળુદેવ પુષ્પમાળાના પહેલા બોલમાં બોધે છે. દ્રવ્ય નિંદ્રાની અપેક્ષાએ સમજવા, દ્રવ્ય નિંદ્રાવસ્થામાં કે દ્રવ્ય જાગૃત અવસ્થામાં સ્વપ્ન દર્શન થતું નથી, પરંતુ દ્રવ્ય સુપ્ત જાગૃત અવસ્થામાં જ, એટલે કે અર્ધ જાગૃત અવસ્થામાં સ્વપ્ન દર્શન થાય છે. તાત્પર્ય એ કે ગાઢ નિંદ્રામાં સ્વપ્ન આવતા નથી અને સ્વપ્ન આવે તે નિંદ્રા ગાઢ હોતી નથી, પરંતુ અર્ધ નિંદ્રાવસ્થા હોય છે. પરિપૂર્ણ નિંદ્રાધીન પ્રાણી સ્વપ્ન જોતા નથી. તદ્દન જાગૃત પ્રાણી પણ સ્વપ્ન જોતા નથી, પરંતુ સુપ્ત જાગૃત અર્ધ નિંદ્રાવસ્થામાં પ્રાણી સ્વપ્ન જુએ. જ્યાં સુધી જીવને દર્શન આવણીય કર્મનો ઉદય હોય ત્યાં સુધી જ સ્વપ્ન દર્શન થઈ શકે. અહીંયા સૈદ્ધાંતિક વાત છે કે કેવલ દર્શન આવણીય કર્મ સંપૂર્ણપણે જતા કેવળ જ્ઞાન પ્રગટે. હવે આ કેવળીને સ્વપ્ન ન સંભવે એમ શાસ્ત્રમાં ઉલ્લેખ છે.
સંવૃત્ત અસંવૃતમાં સ્વપ્ન દર્શન. સંવૃત જીવ પણ સ્વપ્ન દેખે, અસંવૃત પણ સ્વપ્ન દેખે અને સંવૃત અસંવૃત પણ સ્વપ્ન દેખે. સંવૃત એટલે જેણે સંપૂર્ણ પાપસ્થાનકરૂપ આશ્રવનો નિરોધ કર્યો તે. સર્વવિરત શ્રમણોને પણ સંવૃત કહે છે. અસંવૃત જેણે પાપસ્થાનનો નિરોધ કર્યો નથી તેવા અવિરત જીવોને અસંવૃત કહે છે. અને સંવૃત અસંવૃત જેણે આંશિક રૂપે પાપસ્થાનકોનો નિરોધ કર્યો તેવા દેશવિરત જીવોને સંવૃતાસંવૃત કહે છે. સંવૃત જીવ જો સ્વપ્ન દેખે તો તે યથાતથ્ય હોય છે. અસંવૃત જીવ જો સ્વપ્ન દેખે તો તે સત્ય પણ હોય અને અસત્ય પણ હોય. અને સંવૃતાસંવૃત જીવ જો સ્વપ્ન દેખે તો તે અસંવૃતની સમાન સત્ય અસત્ય બંને પ્રકારના હોઈ શકે. મનુષ્યને પંચેન્દ્રિય તિર્યંચો સુપ્ત જાગૃત છે અને સ્વપ્ન અનુભવી શકે છે. અધ્યાત્મમાં જીવ આગળ આગળ ઊંચી પાયરીએ ચડે, આત્મા નિર્મળ થાય તેમ ઉઘાડ પણ થતો જાય. પછી જે સ્વપ્નો આવે તે અગમ એંધાણી અને પોતાની આગામી દશા અને બીજા જીવ અને બીજી વસ્તુની પણ સ્થિતિ અંગે આરસીમાં પડતા પ્રતિબિંબ માફક સપનામાં જાણી શકે છે. સ્વપ્ન દર્શનના શાસ્ત્રોમાં પાંચ પ્રકાર વર્ણવ્યા છે. યથાતથ્ય સ્વપ્ન દર્શન, પ્રતાન સ્વપ્ન દર્શન, ચિંતા સ્વપ્ન દર્શન, તદ્વિપરીત સ્વપ્ન દર્શન અને અવ્યક્ત સ્વપ્ન દર્શન. યથાતથ્ય સ્વપ્ન દર્શન, સ્વપ્ન જુએ તે સાચું ઠરે તે. તેના બે પ્રકાર. સ્વપ્નમાં જોયેલ વિષય અનુસાર જાગૃત અવસ્થામાં પણ તે બને. જેમ કે સ્વપ્નમાં કોઈને કાંઈ મળ્યું કે કોઈએ કંઈ આપ્યું અને તે પ્રકારના સ્વપ્ન દર્શન પછી જાગૃતિ કાળમાં પણ તેવી વસ્તુ આવી મળે તે. બીજું, સ્વપ્ન અનુસાર ફલની પ્રાપ્તિ થાય. જેમ કે સ્વપ્નમાં પોતાને સિંહાસને બેઠેલા જોયા કે હાથીને હોદ્દે બેઠેલા જોયા તો જાગૃતિ થયા પછી તે સ્વપ્નના ફળ અનુસાર કાળક્રમે તેને સત્તા કે ધન સંપત્તિની પ્રાપ્તિ થાય. બીજું, પ્રતાન સ્વપ્ન દર્શન. પ્રતાનનો અર્થ છે વિસ્તાર. વિસ્તારવાળું સ્વપ્ન દર્શન પ્રતાન સ્વપ્ન દર્શન કહે છે. આ પ્રકારનું સ્વપ્ન લાંબુ લાંબુ થતું જાય છે, સાચું પડે કે ન પણ પડે. ત્રીજું, ચિંતા સ્વપ્ન દર્શન. જાગૃત અવસ્થામાં જે વસ્તુનું ચિંતન કર્યું હોય, મથામણ ચાલી હોય તે જ વિષયને સપનામાં જોવું તે ચિંતા સ્વપ્ન દર્શન કહે છે. તદવિપરીત સ્વપ્ન દર્શન. સ્વપ્નમાં જે વસ્તુ જોઈ હોય તેનાથી ઉલટું જ એટલે કે વિપરીત વસ્તુની પ્રાપ્તિ થવી તેને તદવિપરીત સ્વપ્ન દર્શન કહે છે. જેમ કે સ્વપ્નમાં પોતાને અકસ્માત નડ્યો પણ જાગૃતિ કાળમાં તે તંદુરસ્ત જ હોય તે મુજબ. પાંચમું, અવ્યક્ત સ્વપ્ન દર્શન. સ્વપ્નમાં જોયેલ ભૂલી જ જવું કે અસ્પષ્ટ માહિતી મળવી તે અવ્યક્ત સ્વપ્ન દર્શન કહેવાય છે. મહાસ્વપ્ન. જે સ્વપ્ન મહાન ફળ, વિશેષ ફળ કે વિલક્ષણ ફળ આપે તેને મહાસ્વપ્ન કહે છે.
તીર્થંકર, ચક્રવર્તી આદિ ઉત્તમ પુરુષો જ્યારે ગર્ભમાં આવે ત્યારે તેના આગમનના શુભ સંકેતરૂપ તેની માતાઓ ઉત્તમ સપના જુએ છે. આ મહાસપનો કહેવાય છે. તીર્થંકરનો જીવ ગર્ભમાં આવે ત્યારે તીર્થંકરની માતાને ચૌદ સપના આવે છે. ચક્રવર્તીનો જીવ ગર્ભમાં આવે ત્યારે ચક્રવર્તીની માતાને તીર્થંકરની માતાની જેમ જ ચૌદ મહાસપનો જોઈ જાગૃત થવાય છે. વાસુદેવનો જીવ જ્યારે ગર્ભમાં આવે ત્યારે તેની માતાઓ આ ચૌદ મહાસ્વપ્નમાંથી કોઈ પણ સાત મહાસ્વપ્નો જોઈને જાગૃત થાય છે. બળદેવની માતાઓ યાવત આ ચૌદ મહાસ્વપ્નમાંથી કોઈ પણ ચાર મહાસ્વપ્નો જોઈને જાગૃત થાય છે. અને માંડલિક રાજાની માતાઓ યાવત આ ચૌદ સપનામાંથી કોઈ પણ એક મહાસ્વપ્નને જોઈને જાગૃત થાય છે. જ્યારે તીર્થંકર કે ચક્રવર્તીનો જીવ નરકમાંથી આવે ત્યારે તેની માતા બારમા સ્વપ્નમાં ભવન જુએ અને જ્યારે દેવલોકમાંથી આવે ત્યારે વિમાન જુએ. સવારના નિત્યક્રમમાં સ્તુતિ કે દેવવંદનમાં છેલ્લી લાઈનમાં આવે છે કે યત સર્ગાવતરોત્સવે જીનપતે. જ્યારે તીર્થંકરના જીવો સ્વર્ગથી અવતરે ત્યારે પણ બધા કાંઈ સ્વર્ગથી જ અવતરે એમ એકાંત નથી. જેમ કે શ્રેણિક મહારાજા નરકનું દેવું પતવી પધારશે. શાસ્ત્રની ઘણી ખરી બાબતોમાં આવું જ સમજવાનું છે. આ સમજણ એકાંત દ્રષ્ટિ ટાળે છે. એક વચનને બહુવચન ન ગણવા જ્ઞાનીનો બોધ છે. તીર્થંકરની માતાને સ્પષ્ટ અને ચક્રવર્તી વગેરેની માતાઓ કંઈક અસ્પષ્ટ એટલે કે ઝાંખા સપના જુએ છે. મોક્ષદાયક ચૌદ સપનાનું પણ સૂત્રમાં કથન છે. જે સપન અનુસાર આ જીવ તે જ ભવે કે એક ભવનો કે એક ભવ દેવલોકનો કરી પછી સિદ્ધ થાય છે. શુભ સ્વપ્નનું દર્શન રાત્રિના અંતિમ પ્રહરમાં કે બ્રહ્મ મુહૂર્તમાં થાય છે. વિશિષ્ટ ફળસૂચક, મહત્તમ ફળસૂચક, મોક્ષ પ્રદાયક સ્વપ્નો વગેરે મળી હજારો લાખો પ્રકાર સ્વપ્નોનો થાય છે. શ્રમણ ભગવાન મહાવીર સ્વામી પોતાના છદ્મસ્થ અવસ્થાની અંતિમ રાત્રિએ અંતિમ પ્રહરમાં દસ મહાસ્વપ્નો જોઈને જાગૃત થયા તે અંગે ભગવતી સૂત્રમાં ઉલ્લેખ છે. પરમ કૃપાળુદેવને તો જાગૃતિ કાળમાં પણ અગમ એંધાણી મળતી. કોઈની જન્મતિથિ, કોઈની મરણતિથિ અને કોણ ક્યારે મોક્ષે જશે તે પણ તેઓ કહેતા. વચનામૃત એકસો સત્તાવનની અગિયારમી રોજનીશની નોંધમાં સ્વપ્નમાં મહાવીરદેવની શિક્ષા સપ્રમાણ થઈ એમાં કૃપાળુદેવે લખ્યું છે. બે એક પુરુષોને જગતનું દર્શન કરાયું, જગત રચના વર્ણવી એમ પણ કહે છે. આ પૂર્ણ જ્ઞાનનું લક્ષણ છે. વચનામૃત એકસો સત્યાસીમાં લખ્યું, પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો થયું જ છે, પરમાર્થ વિષયનું મનન દિવસ અને રાત રહ્યા જ કરે છે. અને વચનામૃત એકસો તેત્રીસમાં કહે છે કે સ્વપ્ન પણ એ જ છે. પૂજ્ય બ્રહ્મચારીજી એકવાર ભાષાંતર કરી જીનવર દર્શન લખવા વિચારે છે ત્યારે પોતે વિમાસણમાં પડ્યા કે હજુ પોતાને જીનવર દર્શન ક્યાં થયું છે. બપોરે આડા પડે છે અને સ્વપ્નમાં જાણે પોતે બાંધણીને મેળે છે એમ જુએ છે.
પરમ કૃપાળુદેવ દાદરો ચડી રહ્યા છે. પોતે પણ વિચાર કરે છે સ્વપ્નમાં જ કે પછી જવું, ત્યાં તો સપનું તૂટ્યું અને ખબર પડી કે આ તો સપનું છે. પરમાર્થ ખેદ સહ ફરી આડા પડ્યા. ફરી સપનું આવ્યું, પરમ કૃપાળુદેવ સૌભગભાઈ સાથે પધારે છે અને હવે જીનવર દર્શન થઈ ચૂક્યા. કલમ ઉપાડી અને લખે છે, ધન્ય દિવસ આ આહો, પ્રભુ દર્શન આજ પમાય રે. મહાસુદ પાંચમ સંવંત ઓગણીસો અઠ્યાસી. પ્રતિતિપૂર્વક બધી જ લેખન કૃતિ બોધ કે પ્રજ્ઞાબોધના પ્રત્યેક પદમાં પરમ કૃપાળુદેવને જીનવર તરીકે જ ગાયા. પૂજ્ય મગન બાપા ભૂતકાળના સત્સંગ ભક્તિના પ્રસંગો વાગોળતા ઘણીવાર કહેતા, સૌ પ્રથમ તેર વર્ષની ઉંમરે તેઓ વડવા આશ્રમના પ્રવાસે સોણાવથી આવ્યા. પગપાળા પ્રવાસ. આ પ્રવાસ દરમિયાન વડવા આશ્રમના મોટે દરવાજે પરમ કૃપાળુદેવનું ખડગાસનવાળું ચિત્રપટ જોયું ત્યારે ખબર નહીં કે આ પુરુષ કોણ છે, પણ એ ચિત્રપટથી તેઓની જ ભાષામાં તેઓ નજરાઈ ગયા અને ભાસ્યું કે આ કોઈ અલૌકિક પુરુષ છે. ત્યારબાદ છ છ મહિના સુધી પરમ કૃપાળુદેવ સપનામાં આવ્યા કરે, દર્શન થાય. તેત્રીસ કરોડ દેવતા બધા છોડી દીધા અને હવે એક કૃપાળુ દેવ જ શાંતિનાથ ભગવાનના સ્તવનમાં મોહન વિજયજી મહારાજ સ્તવે છે તેમ, મેં તુજ કારણ સ્વામી ઉવેખ્યા સુર ઘણા. આત્માની નિર્મલતા થતાં આરસી ચોખ્ખી થાય તો પ્રતિબિંબ આબેહૂબ પડે, તે રીતે સાધક દશામાં આગળ વધતા વધતા કર્મ ઘટે અને સહજ જ આગામી પ્રસંગોનું જ્ઞાન સપનામાં જ થઈ જાય છે. કુદરતી ધરખમ ફેરફારો થવાના હોય તેવા પ્રસંગો આવા ઉચ્ચ કક્ષાના જીવો સપનામાં જ આગળથી જાણી લે છે. અગમ એંધાણી મળી જાય છે. પોતાને વિશે કે બીજા કોઈને વિશે સપનામાં અગાઉથી જ વિચારેલું એવું દ્રશ્ય જુએ છે અને સાચું ઠરે છે. આ ચમત્કાર નથી, કારણકારીનો સંબંધ હોય છે અને તેનું કારણ જીવનું નિર્મળપણું હોય છે. જીવને અતૃપ્ત વાસના સ્વપ્નમાં આવીને ઊભી રહે છે. ભોગ ઉપભોગ અંગે સ્વપ્ન આવે તો કર્મ બંધ થાય છે. ડે ડ્રીમિંગ, દિવા સપનાનું પણ તેમ જ. તેથી સવારે ઉઠીને અને રાત્રે સૂતા પહેલાં ક્ષમાપનાનો પાઠ પ્રતિક્રમણ રૂપે કરતા કર્મબંધ હલકા કરી શકાય છે. ભાવના પ્રમાણે સત્પુરુષ કે સત્પુરુષ જ્યાં વિચર્યા હોય તે જગાના પણ દર્શન ભાવિક જીવોને થાય. આ શુભ બંધનું કારણ છે. સત્પુરુષના સપનામાં પણ દર્શન થાય તો જીવ અલ્પ સંસારી હોય છે, એનું સપને જો દર્શન પામે તો હવે મન સ્થિર થાય અને સંસાર અને સંસારીનો સંગ હવે ગમે નહીં. લાગણી કરતાં અધ્યાત્મમાં બુદ્ધિથી કામ લેવું એવો બોધ છે. લાગણી ફક્ત એક ધીંગધણી પરમ કૃપાળુદેવ પ્રત્યે જ કરવાની છે. પૂજ્ય બ્રહ્મચારીજી સ્વદોષ દર્શનમાં કહે છે તેમ, સ્વપ્નરૂપ સંસારમાં રચી પચી મન મૂંઝાય, જાગ્રત કરી નિર્મળ કરો દ્રષ્ટિ મુજગુરુ રાય. આ થાય ત્યારે અનાદિ સ્વપ્ન દશાથી ઉત્પન્ન થયેલ એવો અહમભાવ મમતભાવ ટળે, જીવ સમ્યક દર્શન પામે, સ્વસ્વભાવરૂપ મોક્ષ પામે.
કરોડો વર્ષોનું સ્વપ્ન પણ જીવ જાગૃત થાય તો તુરત જ શમાઈ જાય છે. કોટી વર્ષનું સ્વપ્ન પણ જાગૃત થતાં શમાય, તેમ વિભાવ અનાદિનો જ્ઞાન થતાં દૂર થાય. જીવ ભાવનિંદ્રાથી જાગે તો સપના તૂટે અને જીવ શાશ્વત સુખ પામે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.